બરાબર ને? મને દાદા બાપુ કહે છે, બરાબર ને? એવા ધરમનો બાપુ, બરાબર ને? બાપુ હાલના ચોરાએ બહેન સભા ભરીને કીધું હોય ને કહેવા વાળાએ બાપુ બરાબર ને હવાર થાય ને તાર બાપુ બરાબર ને પૂરું કરી નાખું બાપુ. જો બાપુ બરાબર ને જોવરાવા જાન બરાબર ને અમે વળણ દાણા ચડવા દઉં તો અને તો તો મારે મારી બાગડીના દેવને બરાબર ને આ માથામાં લઈને ફરવું ન કામું. બોલું એ બનાવું, મારું દેવ બનાવે અને મારું જાણવું હતું. અને કોઈ એમ કાળા મારીનો માણા એમ કહેતો હોય ને કે આ નહીં બને, હાય તો તો મારી મોગલની ધજાને ખોટ લાગે ભલા મારા. આ ચો કર દો બરાબર ને? કે ગામના ગોદરે બેહીન વાત ઉડી ભાઈ, અને કોકની ઘરની આબરૂ જવાની હતી ભાઈ, બરાબર ને? અને એ આબરૂ જાય તો મને રાજપૂત ના પાલવે નહીં. અને તેથી કઈ નીકળ્યો તો આથી હારા ત્રણ દાડા થવો દઉં તો હું રાજપૂત નહીં, બરાબર ને? આ મારું વેન હતું ભાઈ, બરાબર ને? કે એક દાડો સમય બને ભાઈ, સંજોગ બને અને બરાબર ને, અને જો સભા ના ભરાવડાવું ને તો હું ઓળંગી નહીં. મારા ઘરમાં ધુમાડો કરવો હોય તો હાથ વખત વિચારે, બરાબર ને? શું કીધું ભાઈ? અને આ પાંજરાપોલમાં ધુમાડો કરી લે. પણ નીતિનો ધર્મ શું ભાઈ? જો તમારી નીતિ સાચી હશે ભાઈ, અને તમારી ભાઈ નાભીનો પોકાર હશે, અને ભાઈ પોકાર કરજો. જો તમારો પોકાર પૂરો કરવા ના આવું ને ભાઈ, બરાબર ને, તો તો વગડે બેહું ને ગમો તમે કાકરો હું ગણી આલું. હા, ઓળંગી છું, બરાબર ને? આ તો મારા છો ને કે હાથે લાંબો ના થાય ભાઈ. હા, જગત મને એમની દાદા બાપુ ને કહેતું આવો હાથ રાખ્યો છો.
હા દાદા બાપુ.
એ દાદા હુકમ નો હકદાર, દાદા કોરટ ને નિર્દાર. એ દાદા હુકમ ના હકદાર, દાદા તું કોરટ ને કિરદાર. સમરથ તું સરકાર યમાનો, તું છો માને બાપ. રે હા દાદા, દાદા, હા દાદા.
રાવળદેવ જોવા મોકલ્યા છે ભાઈ, જોયા આવો પચ્છમ વાળો ચમનો હાલે છે ભાઈ.
હા દાદા.
બરાબર ને? અલ્યા ભાઈ અડધી રાતે આવો, બરાબર ને?
હા દાદા,
આ પચ્છમવાળાની હાલવાની રીત બદલાઈ નહીં ભાઈ, બરાબર ને? આજે નહીં કાલે નહીં ભાઈ, બરાબર ને? તમારું જે ગણતા હોય એ ગણો, મારું ગણવાની કોશિશ ના કરશો, નકર તમારું ભૂલી જશો.
હા દાદા,
વૈભવજી બરાબર ને? જગ્યા જોઈ નથી, તમારો બાપ ત્યાં બેઠો ભાઈ. અને કીધું તું અહીંથી ખંડિત નીકળે પાકું. અને કીધું ભાઈ જાઓ બરાબર ને સિંદુરિયા કરવા, બરાબર ને? એ ખીજડેથી ઉતરીને ભાઈ બરાબર ને આ ભૂડિયો નાગ થઈને આવે. મને આનો પાવર છે.
હા દાદા,
આંગળી ચીજે પંજાનો હિસાબ લેવા જાય અને કોઈ એમ કહેતું હોય કે આ ઓળંગીને રોકી દઉં અને જો બેટી ઉતારી ના લાવી દઉં ને તો એનું પાઘડીનું દેવ ના.
જય દાદા, જય દાદા, જય દાદા,
આજ રાહ જોઈને બેઠા કે વચ્ચે વાળો ક્રોધમાં હશે ને કંઈક બોલશે, ના નહીં બોલું. આજ મારું આંગણું છે ભાઈ, અને કુવાસીનો હરખનો પ્રસંગ છે. આ મજા મજા આનંદ સિવાય કાંઈ નહીં. પાંચ પાંચ બે હજાર બાવીસ ના દાડે ભાઈ એ ઢોરાવાળીએ બોલ્યો હતો ભાઈ કે આઠ મહિને ત્યાં પ્રસંગ બનાવવું ભાઈ, અને જગત જોવે એવો બનાવવું ભાઈ. એમાં શંકાનો પ્રશ્ન ઉભો થયો રાવલદેવ કે ભાઈ નારુભાઈને કીધું કે ભાઈ અહીં મુંગલ પર કીધું બે જગ્યાએ બનાવેલું, બરાબર ને?
જય દાદા.
અને જગત બરાબર ને મન દાદા બાપુ કહે છે, બરાબર ને? એવા ધર્મનો બાપુ, બરાબર ને? બાપુ હાલના ચોરાએ બહેન સભા ભરીને કીધું હોય ને કહેવા વાળાએ બાપુ બરાબર ને હવાર થાય ને તાર બાપુ બરાબર ને પૂરું કરી નાખું બાપુ. અને બાપુ બરાબર ને જોવરાવા જાન બરાબર ને અમે વળણ દાણા ચડવા દઉં તો અને તો તો મારે મારી બાગડીના દેવને બરાબર ને આ માથામાં લઈને ફરવું ન કામું. બોલું એ બનાવું મારું દેવ બનાવે અને મારું ટાણું હતું. અને કોઈ એમ કાળા માટીનો માણા એમ કહેતો હોય ને કે આ નહીં બને, હાય તો તો મારી મોગલની ધજાને ખોટ લાગે ભલા મારા. આ ચો કર દો બરાબર ને? કે ગામના ગોદરે બેહીન વાત ઉડી ભાઈ, અને કોકની ઘરની આબરૂ જવાની હતી ભાઈ, બરાબર ને? અને એ આબરૂ જાય તો મન રાજપૂત નો પાલવે નહીં. અને તેથી કઈ નીકળ્યો તો આજથી હાડા ત્રણ દાડા થવો દઉં તો હું રાજપૂત નહીં, બરાબર ને? આ મારું વેન હતું ભાઈ, બરાબર ને? કે એક દાડો સમય બને ભાઈ, સંજોગ બને અને બરાબર ને, અને જો સભા ના ભરાવડાવું ને તો હું ઓળંગી નહીં. મારા ઘરમાં ધુમાડો કરવો હોય તો હાથ વખત વિચારે, બરાબર ને?
શું કીધું ભાઈ? અને આ પાંજરાપોલમાં ધુમાડો કરી લે. પણ નીતિનો ધર્મ શું ભાઈ? જો તમારી નીતિ સાચી હશે ભાઈ, અને તમારી ભાઈ નાભીનો પોકાર હશે, અને ભાઈ પોકાર કરજો. જો તમારો પોકાર પૂરો કરવા ના આવું ને ભાઈ, બરાબર ના, તો તો વગડે બેહું ને ગમો. તમે કા કરો, હું ગણી આલું. હા, ઓળંગી છું, બરાબર ને? આ તો મારા છો ને હાથે લાંબો ના થાય ભાઈ. હા, જગત મને એમની દાદા બાપુ ને કહેતું આવો હાથ રાખ્યો છે.
હા દાદા બાપુ. એ દાદા હુકમ નો હકદાર, દાદા કોરટ ને કિરદાર. એ દાદા હુકમ ના હકદાર, દાદા તું કોરટ ને કિરદાર. સમરથ તું સરકાર યમાનો, તું છો માને બાપ રે. હા દાદા, દાદા, હા દાદા.
રાવળદેવ જોવા મોકલ્યા છે ભાઈ, જોયા આવો પચ્છમ વાળો ચમનો હાલે છે ભાઈ,
હા દાદા,
બરાબર ને? અલ્યા ભાઈ અડધી રાતે આવો, બરાબર ને?
હા દાદા,
આ પચ્છમ વાળાની હાલવાની રીત બદલાઈ નહીં ભાઈ, બરાબર ને? આજે નહીં કાલે નહીં ભાઈ, બરાબર ને? તમારું જે ગણતા હોય એ ગણો, મારું ગણવાની કોશિશ ના કરશો, નકર તમારું ભૂલી જશો.
હા દાદા,
વૈભવજી, બરાબર ને? જગ્યા જોઈ નથી, તમારો બાપ જ્યાં બેઠો ભાઈ. અને કીધું તું અહીંથી ખંડિત નીકળે પાકું. અને કીધું ભાઈ જાઓ, બરાબર ને, સિંદુરિયા કરવા, બરાબર ને? એ ખીજડેથી ઉતરીને ભાઈ બરાબર ને આ બુઢિયો નાગ થઈને આવે. મને આનો પાવર છે.
હા દાદા,
આંગળી ચીજે પંજાનો હિસાબ લેવા જાય અને કોઈ એમ કહેતું હોય કે આ ઓળંગીને રોકી લઉં અને જો બેટી ઉતારી ના લાવી દઉં ને તો એનું પાઘડીનું દેવ ના.
જય દાદા, જય દાદા, જય દાદા,
આજ રાહ જોઈને બેઠા કે વચ્ચે વાળો ક્રોધમાં હશે ને કંઈક બોલશે, ના નહીં બોલું. આજ મારું આંગણું છે ભાઈ, અને કુવાસીનો હરખનો પ્રસંગ છે. આ મજા મજા આનંદ સિવાય કાંઈ નહીં. પાંચ પાંચ બે હજાર બાવીસ ના દાડે ભાઈ એ ઢોરાવાળીએ બોલ્યો હતો ભાઈ કે આઠ મહિને ત્યાં પ્રસંગ બનાવવું ભાઈ, અને જગત જોવે એવો બનાવવું ભાઈ. એમાં શંકાનો પ્રશ્ન ઉભો થયો રાવલદેવ કે ભાઈ નારુભાઈને કીધું કે ભાઈ અહીં મુંગલ પર કીધું બે જગ્યાએ બનાવેલું, બરાબર ને?
જય દાદા,
અને જગત બરાબર ને મન દાદા બાપુ કહે છે, બરાબર ને? એવા ધર્મનો બાપ, બરાબર ને?
બાપુ હાનના ચોરાએ બહેન સભા ભરીને કીધું હોય ને કહેવા વાળાએ બાપુ બરાબર ને હવાર થાય ને તાર બાપુ બરાબર ને પૂરું કરી નાખું બાપુ. અને જો બાપુ બરાબર ને જોવરાવા જાન બરાબર ને અમે વળણ દાણા ચડવા દઉં તો અને તો તો મારે મારી બાગડીના દેવને બરાબર ને આ માથામાં લઈને ફરવું ન કામું. બોલું એ બનાવું મારું દેવ બનાવે અને મારું જાણવું હતું. અને કોઈ એમ કાળા માટીનો માણા એમ કહેતો હોય ને કે આ નહીં બને, હાય તો તો મારી મોગલની ધજાને ખોટ લાગે ભલા મારા. આ ચો કર દો બરાબર ને કે ગામના ગોદરે બેહીન વાત ઉડી ભાઈ, અને કોકની ઘરની આબરૂ જવાની હતી ભાઈ, બરાબર ને? અને એ આબરૂ જાય તો મને રાજપૂત નો પાલવે નહીં. અને તેથી કઈ નીકળ્યો તો આથી હાડા ત્રણ દાડા થવો દઉં તો હું રાજપૂત નહીં, બરાબર ને? આ મારું વેન હતું ભાઈ, બરાબર ને? કે એક દાડો સમય બને ભાઈ, સંજોગ બને અને બરાબર ને, અને જો સભા ના બનાવડાવું ને તો હું ઓલંગી નહીં. મારા ઘરમાં ધુમાડો કરવો હોય તો હાથ વખત વિચારે, બરાબર ને? શું કીધું ભાઈ? અને આ પાંજરાપોલમાં ધુમાડો કરી લે. પણ નીતિનો ધર્મ શું ભાઈ? જો તમારી નીતિ સાચી હશે ભાઈ, અને તમારી ભાઈ નાભીનો પોકાર હશે, અને ભાઈ પોકાર કરજો, જો તમારો પોકાર પૂરો કરવા ના આવું ને ભાઈ બરાબર ના તો તો વગડે બેહું ને ગમો. તમે કા કરો હું ગણી આલું. હા ઓળંગી છું, બરાબર ને? આ તો મારા છો ને કે હાથે લાંબો ના થાય ભાઈ. હા જગત મને એમની દાદા બાપુ ને કહેતું આવો હાથ રાખ્યો છો.
હા દાદા બાપુ. એ દાદા હુકમ નો હકદાર, દાદા કોરટ ને કિરદાર. એ દાદા હુકમ ના હકદાર, દાદા તું કોરટ ને કિરદાર. સમરથ તું સરકાર યમાનો, તું છો માને બાપ રે. હા દાદા, દાદા, હા દાદા.
રાવળદેવ જોવા મોકલ્યા છે ભાઈ, જોયા આવો પચ્છમ વાળો ચમનો હાલે છે ભાઈ,
હા દાદા,
બરાબર ને? અલ્યા ભાઈ અડધી રાતે આવો, બરાબર ને?
હા દાદા,
આ પચ્છમ વાળાની હાલવાની રીત બદલાઈ નહીં ભાઈ.
બરાબર ને? આજે નહીં કાલે નહીં ભાઈ, બરાબર ને? તમારું જે ગણતા હોય એ ગણો, મારું ગણવાની કોશિશ ના કરશો, નકર તમારું ભૂલી જશો.
હા દાદા.
વૈભવજી, બરાબર ને? જગ્યા જોઈ નથી, તમારો બાપ ત્યાં બેઠો ભાઈ. અને કીધું તું અહીંથી ખંડિત નીકળે પાકું. અને કીધું ભાઈ જાઓ, બરાબર ને, સિંદુરિયા કરવા, બરાબર ને, એ ખીજડેથી ઉતરીને ભાઈ બરાબર ને બુઢિયો નાગ થઈને આવે. મને આનો પાવર છે.
હા દાદા.
આંગળી ચીજે પંજાનો હિસાબ લેવા જાય અને કોઈ એમ કહેતું હોય કે આ ઓળંગીને રોકી લાવ અને જો બેટી ઉતારી ના લાવી દઉં ને તો એનું પાઘડીનું દેવ ના.
જય દાદા. જય દાદા. જય દાદા.
આજ રાહ જોઈને બેઠા કે વચ્ચે વાળો ક્રોધમાં હશે ને કંઈક બોલશે, ના નહીં બોલું. આજ મારું આંગણું છે ભાઈ, અને કુવાસીનો હરખનો પ્રસંગ છે. આ મજા મજા આનંદ સિવાય કાંઈ નહીં. પાંચ પાંચ બે હજાર બાવીસ ના દાડે ભાઈ એ ઢોરાવાળીએ બોલ્યો હતો ભાઈ કે આઠ મહિને ત્યાં પ્રસંગ બનાવવું ભાઈ, અને જગત જોવે એવો બનાવવું ભાઈ. એમાં શંકાનો પ્રશ્ન ઉભો થયો રાવલદેવ કે ભાઈ નારુભાઈને કીધું કે ભાઈ અહીં મુંગલ પર કીધું બે જગ્યાએ બનાવેલું, બરાબર ને?
જય દાદા.
અને જગત બરાબર ને મન દાદા બાપુ કહે છે, બરાબર ને, એવા ધર્મનો બાપુ, બરાબર ને બાપુ. હાનના ચોરાએ બહેન સભા ભરીને કીધું હોય ને કહેવા વાળાએ બાપુ બરાબર ને હવાર થાય ને તાર બાપુ બરાબર ને પૂરું કરી નાખું બાપુ. અને જો બાપુ બરાબર ને જોવરાવા જાન બરાબર ને અમે વળણ દાણા ચડવા દઉં તો અને તો તો મારે મારી બાગડીના દેવને બરાબર ને આ માથામાં લઈને ફરવું ન કામું. બોલું એ બનાવું, મારું દેવ બનાવે અને મારું જાણવું હતું. અને કોઈ એમ કલામ માંડીનો માણા એમ કહેતો હોય ને કે આ નહીં બને, હાય તો તો મારી મોગલની ધજાને ખોટ લાગે ભલા મારા. આ ચો કર દો બરાબર ને કે ગામના ગોદરે બેહીન વાત ઉડી ભાઈ, અને કોકની ઘરની આબરૂ જવાની હતી ભાઈ, બરાબર ને? અને એ આબરૂ જાય તો મને રાજપૂત નો પાલવે નહીં. અને તેથી કઈ નીકળ્યો તો આથી હારા ત્રણ દાડા થવો દઉં તો હું રાજપૂત નહીં, બરાબર ને?